નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપણે વિડીયો જોયો કે જુલીબેનને જે દત્તક લીધો પુત્ર, આજે એનું છે બોલામણું. અહીં એની દેરાણીને આ ઝલક આપી રહી છું, પૂરો વિડીયો જોજો. નાની નાના શું આપે છે અને જુલી એના માતા પિતાનું ઋણ ઉતારવા, પોતાના પુત્ર જે લીધો છે એને ઋણ ઉતારવા શું આપી રહી છે, આ વિડીયો જોશો તો ખ્યાલ આવશે. અહીં આપી રહ્યા છે પેરામણી. જુલી મારા સગા ભાઈની દીકરી છે ને સામે પેરામણી કરે છે. મારા સગા ભાઈ છે ચંદુભાઈ, મંગળાભાભી અને એનો પુત્ર છે ભવ્ય. તો અહીં પેરામણી કરી રહ્યા છે. પેરામણીમાં કપડાં તો બધાના છે જ, પણ સાથે છે હાથ માટેનું બ્રેસલેટ ભાઈ આપી રહ્યો છે, દેખાઈ રહ્યું છે. અને દર વખતે બેની તો બાંધે ભાઈને રાખડી, બેની બાંધે અમર રાખડી, જુગ જુગ જીવો મારા વીર. અહીં ભાઈ બેનને પહેરાવી રહ્યો છે હાથમાં હા બ્રેસલેટ, એક તે રાખડી સ્વરૂપ. બંનેવીને કપડાની જોડી, એટલે કે બે દીકરી બેને પુત્ર પોતાનો હોય તો આપે, આ દત્તક લીધો છે એ પોતાનો જ છે. ધન્ય છે એ મા બાપને જેમણે એને આપ્યો. અહીં જો પુત્ર રમી રહ્યો છે, જુલે હસી રહી છે, ભાઈ બહેનની જોડી થઈ ગઈ. બેન મોટી છે અને પાછળ ભગવાને દેરાણીના ખોળે એના માટે દીકરો આપ્યો છે ભગવાને. અને દીકરો પણ આજે આનંદે રમી રહ્યો છે. જોજો ને કેટલો ખુશ થઈ ગયો છે, આપણી સામે નથી જોતો. એમને કંઈ કે ફોટા સામે જો પણ નથી જોતો, એને નવા નવા રમકડા મળી ગયા છે, એનો જ મોટો આનંદ છે. આમ આ દીકરાને જન્મતાની સાથે જ જુલીએ મોટો કર્યો છે. જ્યાં સુધી દૂધ પીવાનું હતું ત્યાં સુધી એની મમ્મી પાસે લઈ જતી, પાછો એ જ મોટો કરે. અને પછી તો શું કહેવાય આપણી ભાષામાં ધાવણ પણ મુકાવી દીધું અને એની પાસે જ છે. મારા ભાઈ બધાને પેરમણી કરી. અહીં વેવાઈને વેવાણને આપી રહ્યા છે. વેવાઈ મોહનભાઈ અને વેવાણ ઇન્દિરાબેન ભચાઉ તાલુકાના સંગમનેર ગામના છે. અહીં નણંદને નણંદોઈને આપ્યું, વચ્ચે દેર દેરાણીને આપ્યું, ત્યારે આપણે વાતોમાં રહી ગયા. સામે દેખાય છે મંથનભાઈ અને નિશાબેન, જેમનો પુત્ર છે. તો આખા પરિવારની પેરામણી કરી મારા ભાઈએ. અને આ છે બીજા ભાઈ રમેશભાઈ અને ચેતના ભાભી, જેમને ઘરે લગ્ન હતા, એ સુરત રહે છે. એમના ત્રણ દીકરા છે, એટલે જુલીના લગ્ન વખતે મંગળ ફેરા પણ એમને ફરાવ્યા હતા, કન્યાદાન પણ આ ભાઈએ કર્યું છે, એટલે પોતાની દીકરી તરીકે જ એમને પેરામણી કર્યા છે. અહીં પહેરાવી રહ્યા છે એમને વીંટી. પેરામણીમાં માટે બધાના કવર લાવ્યા હતા, દોહિત્રા માટેના કપડાં, રમકડાં, અને જુલીને વીંટી પહેરાવી કાકાએ એક પિતા તરીકે.
એમના ત્રણ દીકરા છે એટલે પોતાની દીકરી લગ્નમાં પણ જુલી પોતાની દીકરી તરીકે જ રહી. હાર્દિકના લગ્ન થયા એમના મોટા દીકરાના, હમણાં જ અખાત્રીજના એકાદ બે વીડિયો આપ્યા છે અને હજુ બીજા વીડિયો હવે આપશું તમને, બરાબર. અહીં નિશા જે એના મમ્મી પપ્પા છે, જન્મદાત્રી માતા નિશા, એમને પેરામણી કરી. અહીં વેવાઈ વેવાણને પેરામણી કરી રહ્યા છે મોહનભાઈ ઇન્દિરાબેનને, મારા ભાઈ રમેશભાઈ અને ચેતના ભાભી. હા, એક પરિવાર કરે તો પણ ચાલે, પણ અહીં ઉમેદ થઈ નાનાને કે ના, મારા ભત્રીજીને ઘરે ભગવાને દીકરો આપ્યો તો એના આખા કુટુંબને હું પેરામણી કરીશ. અહીં આવ્યા છે જુલીના બેનને બનેવી અને પૂર્વાંશના માસીને માસા જુડો બતાવી રહ્યા છે. નેહા અને રીના બે સગી બહેનો, જુલીનીથી મોટી, આમ ત્રણ બહેનો છે એટલે એની માટે લાવ્યા છે જુડો કમરનો. બે બહેનોએ બહેનોએ લીધો એટલે મોટો થઈ શકે, નાની નાની વસ્તુ કરવા કરતાં આપણે મોટું એને કામ લાગે એવું આપ્યું. પેરામણી કરી અને હવે વેવાઈને જમણ આપ્યું. અમારામાં પાટીદાર સમાજમાં એક રિવાજ છે, હા એ આગળ કહું રિવાજનું, પણ અત્યારે નેહા અને ભરતકુમાર, ચેતનકુમાર વ્યવસાય ડૉક્ટર છે અને અત્યારે યુટ્યુબ કરી રહ્યા છે અને ભરતકુમાર ટેક્સ ઇન્સ્પેક્ટર છે. પોતે ડૉક્ટર હતા, એના પછી પરીક્ષા દઈને એના શોખને લીધે આગળ વધ્યા છે અને અહીં પેરામણી કરી રહ્યા છે. સૌથી મોટી રીના, એના પછી આ પેરામણી આપી રહી છે રીના, નેહા, અને એના પછી અને સામે બેઠી છે એ જુલી. ત્રણ બહેનો અને ભવ્ય ચોથા નંબરનો ભાઈ. તો મોટી બહેનો સ્વાભાવિક પેરામણી કરે અને આ એ જ જુડો જે બે બહેનોએ લઈને આપ્યો છે. એ અંદાજ આપ્યો છે કેટલાક રૂપિયા સુધી તું લઈ શક, અમે તને આપી દઈશું, એટલે એની પસંદગીનો લીધો. ખૂબ આનંદ અને ખૂબ ખુશીનો માહોલ, સામે પરિવાર પણ ખૂબ સારું. હા, વાત હતી કે રિવાજની, તો અમે દીકરીના ઘરનું મફત ન ખાઈએ એવું કહેતા પહેલાંથી વડીલો, તો જમણના પૈસા પહેલાં લઈ જતા લાડુને એવું, તો હવે એવું લઈ નથી જવાતું. અહીં મારો વારો આવ્યો છે, વેવાઈને આપી દેવાય છે, હું પણ જમણ આપવા જઈશ. જમણનું કવર વેવાઈના હાથમાં આપીએ. અહીં ઝૂલીને અને કવર આપી દઈ ઝૂલીને જમાઈને. દીકરી છે બાજુમાં અને પુત્ર પૂર્વાંશ, હર્ષી, દીકરીનું નામ છે હર્ષી. મોખે આવતું નહોતું નામ વહેલા, વિચારો. અહીં વેવાઈને જમણ આપવા ગયા. વેવાઈ વેવાઈને મળી લે સારું લાગે ને, આપણે પરિવારજનોને સાથે મળી લઈએ. ભાઈ ભાભી આપ્યું, દીકરીઓ આપ્યું, પછી મારો વારો. હવે એના કદાચ માસા માસી આવશે. આમ દૂરના સગા, દૂરના સગા એટલે સગા નજીકના હોય પણ દૂર રહેતા હતા, એમને નહોતા બોલાવ્યા, કારણ કે હમણાં એક મહિનો બધા કચ્છમાં રહીને ગયા. હાર્દિકના લગ્ન હતા મારા ભત્રીજાના, જે રમેશભાઈના દીકરાના, ત્યારે આખું પરિવાર ભેગું થયું હતું. પણ આવો ઉજળો પ્રસંગ હતો એટલે નજીક જે રહેતા હતા એ બધા અમે આવ્યા છીએ. અને હવે આવી રહ્યો છે એ પરિવાર છે નિશાના મમ્મી ને પપ્પા, એટલે કે જુલીના દેરને દેરાણીના મમ્મી પપ્પા, ભાઈને ભાભી.
મામા ને મામી, પૂર્વાંશના મામા ને મામી. અહીં કહેવાય ને, ઘી ઢોળાય તો ખીચડીમાં છે. નાના ભાઈનો દીકરો મોટા ભાઈને દત્તક આપ્યો છે, એટલે પોતાનું છે. અહીં મોટા બેનને બનાવીને, અમારે દેરાણી જેઠાણી બેનો જ કહેવાય, એટલે મોટા બેનને બનાવીને પેરામણી ભાઈને ભાભી કરી અને સામે નિશાને ને મંથન કુમારને એના મમ્મી પપ્પાએ કરી, એટલે આખા પરિવારને એમને પણ પેરામણી કરી. ધન્ય છે આ મા બાપને કે જેણે દીકરીમાં એવા સંસ્કાર સિંચન કર્યા છે કે તને ભગવાને બે દીકરા આપ્યા અને જુલીને તકલીફ છે તો તું હસતે મોઢે એમને કે એને માઠું લાગવા ન દેજે કે તને વાંધો નથી, આ દીકરો તમારો જ છે ને જુલીબેન લઈ લો, તમે મોટો કરો. અને જો બંને ભાઈ એવા જ લાગે છે, ધૈર્યનો મોટો દીકરો છે ને આ પૂર્વાંશ. અને હવે આવ્યા છે એના માસી ને માસા. માસાનું નામ છે પુરુષોત્તમભાઈ અને માસી મંજુલાબેન. માંડવી તાલુકાના બિદડા ગામના વતની છે, અત્યારે ભુજ રહે છે. માસી ને માસા અમે બંને સરખી છીએ, બેનપણીઓ પણ છીએ. મારી ભાભીની નણંદ અને બેન બંને બેનપણી થાય ને. અહીં દિશાબેનના મમ્મી ને પપ્પા બધાને મળી રહ્યા છે નિયાણાઓને. ફરીથી કહું કે ધન્ય છે મા બાપને કે જેવા થોડા સંસ્કારો આપે છે કે મારું તારું ના કરીશ. અહીં સંતાનો પણ આપણા છે એમ કે જો મારા સંતાન છે એમ નહીં. આ સંસ્કાર જે પરિવારમાં હોય ને એ ખૂબ સારી વાત છે. મારી સાસુએ પણ દીકરો આપ્યો છે મારા મોટા સસરાને, અને પાછળ મારી જેઠની દીકરીએ પણ એના દિયરને દીકરો આપ્યો છે, એટલે સારું એવા સંસ્કાર છે. આ મળવા આવી રહ્યા છે એ છે ઇન્દિરાબેન, એટલે કે ઇન્દિરાબેનના ભાઈ, એટલે કે જુલીના મામાજી સસરા. એ ભાણિયા બધાને પણ પગે લાગી રહ્યા છે કે તમે અમારા નિયાણો છો, આજ હું નમીશ તમને. આ સંસ્કારો અહીં દેખાઈ રહ્યા છે. અહમ નથી, હું મામા છું, હું મોટો છું એમ નથી, મારા ભાણેજા છો. સો બ્રાહ્મણ અને એક ભાણેજ, એ રીતે બધા બ્રાહ્મણને ભાણેજને પગે લાગતા જાય છે. અહીં ઇન્દિરાબેનના સગા સંબંધી આપતા જાય છે, મામા મામી માસીઓ, એટલે કે ઇન્દિરાબેનના ભાભીઓ અને બહેનો. અમારે એવી પ્રથા છે કે જુલીના સગા હોય જુલીને આપે, નિશાના સગા હોય નિશાને આપે, અને એના સાસુ સસરાના જે સંબંધી છે એ એમને આપશે. એટલે કે કાકા બાપાની દીકરીઓ છે ને એ બધા ઇન્દિરાબેનને અને મોહનભાઈને તે આપશે. મામા માસીની દીકરીઓ હોય, ફૈબાની દીકરીઓ હોય, કે પેલું જે મથાળેથી જે સગું સંબંધી લાગુ પડે એ ત્યાં આપે. આ પડોશી છે અને ખૂબ સરસ પૂર્વાંશને રમાડી રહી છે. જો અત્યારે પણ ખૂબ લાડ કરી રહી છે. અમે સવારે ગયા ત્યારે પણ એ ઘરે કામ કરતી હતી, મેં જોઈ, પૂર્વાંશને સાચવતી હતી. તો આ જે લાગણી છે આડોશ પાડોશમાં એ પણ એક મોટી વાત છે. પૂર્વાંશને નવું નવું જોઈએ છે.
હમ વાત હતી આપણે ઇન્દિરાબેનના પિયર પણ કોટડા ચકાર ભુજ તાલુકાના ગામના છે. અને આ છે મોહનભાઈ, અમારા વેવાઈના ભાભી હતા. એના કુટુંબીજનો બધા એને મળી રહ્યા છે, એને ફોટો પડાવી રહ્યા છે, કહી રહ્યા છે. નિશાનું પિયર પક્ષ પણ ભુજ તાલુકાના કોટડા ચકાર ગામના છે. બંને સેંઘાણી પરિવાર છે અને અમારા માવતર પણ સેંઘાણી છે, એટલે ત્રણેય દીકરીઓ સેંઘાણી પરિવારની છે, એટલે બધાનું એ નિયાણ્યું જ છે. અને જેમ બેન થાય એવી રીતે બેન જેવા સંબંધો એ અહીં નિભાવી રહ્યું છે. આ થરાવડાથી પરિવાર આવ્યું હતું, હવે બધાને ઓળખતી નથી, કદાચ બીજા પણ હોઈ શકે. એ પણ ત્યાં પેરામણી કર્યા છે. આ બાજુ પેરામણી થઈ રહી છે અને ઝલક જ આપી, પણ એ નિમેશ કુમારના એટલે અમારા જમાઈના સગા ભાઈ હતા. નિમેશ કુમાર પણ, હા કહી દઉં, આ એમના સગા મળી રહ્યા છે વચ્ચે, છતાં હું કહી દઉં કે નિમેશ કુમાર પણ અને એનો ભાઈ નિકુંજ બંને જુડવા હતા. અને ઇન્દિરાબેને પણ એમના જેઠને દત્તક આપ્યો હતો દીકરો. અહીં સિલસિલો ચાલી રહ્યો છે. એમના જેઠને પણ દીકરા પુત્ર સંતાન ન હતું એટલે એમને આપ્યો હતો, અને પાછળ પાછો મંથને એના મોટા ભાઈને આપ્યો, નિશાબેને. એટલે દિલ દરિયાવાળું તો ઇન્દિરાબેનનું પણ હતું અને એ જ દિલ પાછું પરિવારમાં આવ્યું. ધન્ય છે એમને, ધન્ય છે એમને. પહેલાં કહેવત હતી કે દૂધને દીકરા કોણ આપે, દૂધ પણ લોકો વેચતા નહીં. તો અહીં દૂધ ભલે વેચાય છે પણ દીકરા સાથે સુખને વહેંચાય છે, વેચાતું નથી, વહેંચાય છે. અહીં થોડાક ફોટા ઝાંખા એટલે આવતા હતા કે પાછળથી તડકો આવતો હતો, પડદો બાંધ્યો છે પણ પાછળથી તડકાને લીધે આપણે ઓળખી ન શકીએ એવો પ્રકાશ આવતો હતો. કેમેરાની ફ્લેશ લાઇટ કદાચ સારું ખેંચી શકે પણ આપણા મોબાઈલમાં મીડિયમ મીડિયમ ચાલ્યા રાખે. અહીં બધી જ નિયાણીઓ દીકરીઓ ઊભી થઈ છે દેવા માટે. કવર દઈ દઈએ આપણે ભત્રીજીયું અમારા મોહનભાઈના અને નિશાબેનની, એટલે વારાફરતી દેતા જાય, ભાઈઓના દુખણા લેતા જાય. આપણે જોઈએ કે હવે અમારી ભાભીને શું કરી રહ્યા છે, જરાક નજર ફેરવીએ તો અહીં મારી બે ભત્રીજી ભત્રીજીઓ અને બે મારી ભાભીઓ, ચેતના ભાભી, મંગળા ભાભી અને એમના મંગળા ભાભીના બેન મંજુબેન ગપસપ કરી રહ્યા છે. મને ઈચ્છા થાય છે પણ મને એમ કે થોડાક કેમેરામાં કંડારી લઉં તો આખો પ્રસંગ રૂડો લાગે. આ બાજુ ભાઈઓ પણ જે ફ્રી છે ખુરશી પર, આના સામે દેખાય છે ને દીકરી, મારા મોનાના બેનપણી છે, માંડવી તાલુકાના દુજાપુર ગામના એ દીકરી છે, ભગત પરિવારના, અને સંગમનેરમાં સાસરે છે. એટલે મને વાત કરતા હતા કે મોનું નથી આવી, તું મોનું અમદાવાદથી નથી પધારી. અને આ બધી જુલીની કાકા નણંદો ગોઠવાતી જાય છે કે છે આપણે ગોઠવાઈ જઈએ, ફોટો લઈ લઈએ, પણ બધી બહેનો ના પહોંચી, જેટલા છે એને આપણે કેમેરે કંડારવાની કોશિશ કરીએ. અહીં પિયરના ઘરનો આનંદ હોય ત્યારે ખૂબ ખુશી હોય, જો બહેનોને બોલાવે છે ને જે હાસ્ય હોય ને એ એકદમ નિર્દોષ હાસ્ય હોય, એ જ આનંદ અહીં દીકરીઓના મોઢા પર દેખાઈ રહ્યો છે.
અહીં મોટા મમ્મી અને મોટા પપ્પા નિમેશ કુમારના આવ્યા છે. મોહનભાઈ સાથે ફોટોશૂટ થઈ, કવર આપવાનું હોય તો એ કવર આપે અને તૈયારી થતી જાય. અહીં મોટા મમ્મી લાડથી મળી રહ્યા છે બધાને. હવે બાકી રહ્યા રહી ગયા છે, લાઈનસર મળતા જાય. આ બાજુથી મળી ઇન્દિરાબેનને કવર આપશે અને પૂર્ણ થાય, કારણ કે ભાઈઓ બહુ ઉતાવળ કરતા હતા. અહીં હવે સત્ય હકીકત જુઓ, સામ સામે બંને મા બાપ બેઠા છે. આ મંથનભાઈના ખોળામાં બેઠા છે એમનો પોતાનો દીકરો, લોહીની સગાઈ, અને સામે ભાઈ સાથે એ વરાવી રહ્યા છે. અહીં ઋણ તો એમનું ઉતારી જ ન શકાય કોઈ ભાગે, પણ એ કોશિશ કરી રહ્યા છે. મંથનભાઈને નિમેશભાઈએ વીંટી પહેરાવી અને જુલી સામે બંગડી સોનાની પહેરાવી રહી છે દેરાણીને. અને જોતાંય તમને લાગશે કે બે બહેનો છે. ખરેખર એવી જ ખુશી, એવો જ પ્રેમ એ બે બહેનો વચ્ચે છે. બેન જેવું હોય તો જ આપે ને. સંતાન આપવું કંઈ સરળ થોડું છે. મને વારે ઘડીએ કહેવું પડે છે કે સંતાન આપવું સરળ નથી. અને આપતા આપતા હેતનો ઉભરો આવ્યો છે, હૃદય ખીલી ઉઠ્યું છે. હેતના ઉભરેથી મારે ત્યાં આંખે આંસુ છલકાઈ રહ્યા છે. હે પ્રભુ, આવા લાડકોડ દરેક પરિવારને આપજે. દેખાય છે બંનેમાં પ્રેમ, લાગણી, વાત્સલ્ય. અને અહીં આવી છે પૂર્વાંશના ફઈ મિત્તલબેન. મિત્તલબેન પણ કોટડા ચકાર ગામ છે, અમારું ધોળું પરિવાર છે. ફઈને ભુવા પેંડલા પહેર્યા છે ગળામાં પહેરાવવા માટે. પણ પૂર્વાંશ ફ્રી નથી. એ કહે છે મને આજે રમવા દો, મન ભરીને રમવા દો. મારા બંને પક્ષના નાના નાની આવ્યા છે. ચાર માવતર કહેવાય ને, નાના નાની પણ ચાર થઈ ગયા એના. ઘણીવાર મારા જેઠ પણ એમ કહેતા હોય કે મારા ચાર માવતર, મારે એમને પણ દોયત્રી પાછી ખોળે બેઠી છે કે એમના પણ ચાર. એટલે અહીં પણ હું જોઈ રહી છું કે એ જ સિલસિલો વિશેષ ચાલ્યો છે. અને હમણાં જ એ નણંદબાને પોતાની પેરામણી કરશે. આપણે જોઈએ શું આપે છે. એ પહેલાં જોઈએ કે અહીં મંથનભાઈ કાકા બની ગયા પિતામાંથી, તો એણે ભત્રીજા માટે લાવ્યા છે સાયકલ અને ધૈર્ય આપી રહ્યો છે ધૈર્યભાઈ. તો અહીં એકવાર ફઈના દીકરા આપી લે કપડાં, અહીં ભાઈ કે અમે આપશું, એટલે કપડાં આપ્યા ફઈના દીકરાએ. અને અહીં મંથનભાઈ જે સાયકલ લાવ્યા છે એને ફઈના બે દીકરા અને ધૈર્ય એટલે કે કાકાના દીકરો, બંને સગા ભાઈ બેસાડે છે કે આમાં બેસાડો અને ગાડી ચલાવો. કારણ કે અમારે ઘોડિયાને જે આપવાનું હોય ને એ પહેલાં બોલામણામાં અપાઈ ગયું છે હરસી વખતે. અહીં જુલીબેન પહેરાવે છે મિત્તલબેનને જુડો વળતર ફુયારું. તો જુઓ અહીં એ બેનો લાગી રહી છે ને, બે પરિવાર એટલું પ્રેમાળ છે, કુદરતે એમના ઘાટ પણ એવા ગળ્યા છે કે સામે મળે તો બેનો લાગે. અહીં નિયાણીઓને જે કવર આપ્યા એનું ઋણ ઉતારવા માટે એસી બ્લેન્કેટ અને કવર સાથે દેરાણી જેઠાણી નિશા અને જુલી બધાને પેરામણી કરી રહી છે. એ પેરામણી કરે, આપણે પૂરો વીડિયો નથી લેતા કારણ કે લાંબો થઈ રહ્યો છે. એ વિડીયોનું કરું છું એન્ડિંગ.
ફરી મળી છીએ આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. આ વીડિયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલજો. આવજો મિત્રો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.